માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દેશી દારૂનો કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, વાલાભાઈ ગોયલ, પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડાનાઓ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા વાલાભાઈ ગોયલનાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે વિશ્રામ ઉર્ફે પપ્પુ સન ઓફ કલ્યાણ ગઢવી, રહેવાસી પાંચોટિયા, તાલુકો માંડવીવાળો, પાંચોટિયા ગામની દક્ષિણ બાજુએ આવેલ સીમ વિસ્તારમાં તળાવની પાસે આવેલ બાવળોની ઝાડીઓ વચ્ચે ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી ગાળે છે અને હાલે તેની આ પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ રેડ દરમિયાન હાજર મળી આવ્યો ન હતો અને હકીકતવાળી જગ્યાએથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો તૈયાર આથો લીટર 1200, જેની કિંમત રૂપિયા 30,000 મળી આવ્યો હતો. જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માંડવી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.